વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પરનો ગંભીરા ગામનો બ્રિજ ધરાશાયી, 10 લોકોના મોત, 5 લોકો ઈજાગ્રસ્ત. બ્રિજ તૂટતા 5થી વધુ વાહન ખાબક્યા નદીમાં. વાહન વ્યવહારને માટે વૈકલ્પિક રસ્તો શરૂ કરાયો. કેન્દ્ર અને રાજ્ય સરકારે મૃતકોના પરિવારને 6 લાખની સહાય આપવાની કરી જાહેરાત. બ્રિજ ધરાશાયી થવાની દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યા તપાસના આદેશ. ગૃહ રાજ્યમંત્રીએ પણ જવાબદારો સામે કડક કાર્યવાહીના આપ્યા આદેશ. દુર્ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી સાથે કરી ટેલિફોનિક વાતચીત. પોસ્ટમોર્ટમ બાદ પરિવારજનોને સોંપવામાં આવ્યા મૃતદેહ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ. ગંભીરા બ્રિજ દુર્ઘટના, રાજ્યમાં વરસાદની સ્થિતિ અને રસ્તાઓના સમારકામ અંગે થઈ ચર્ચા. સરકારના આગામી આયોજિત અને નીતિગત વિષયોની સમીક્ષા. 5 દેશની યાત્રાના અંતિમ તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા નામીબિયા. સ્ટેટ હાઉસમાં પ્રધાનમંત્રીના ઔપચારિક સ્વાગત દરમિયાન આપવામાં આવી 21 તોપની સલામી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગાર્ડ ઓફ ઓનર તેમજ નામીબિયાના સર્વોચ્ચ સન્માનથી પણ કરાયા સન્માનિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નામીબિયાના રાષ્ટ્રપતિ નંદી નદૈતેવા સાથે કરી દ્વિપક્ષીય મુલાકાત. બંને દેશો વચ્ચે 4 ક્ષેત્રમાં થઈ સમજૂતી. વૈશ્વિક જૈવ ઇંધણ ગઠબંધન જીબીએ ફ્રેમવર્ક તેમજ ઉદ્યમિતા વિકાસ કેન્દ્ર ઈડીસીની સ્થાપના અંગે સમજૂતી. સીડીઆરઆઈ ફ્રેમવર્ક તથા સ્વાસ્થ્ય અને ચિકિત્સા ક્ષેત્રની સમજૂતી ઉપર હસ્તાક્ષર. આણંદમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે સહકારી કાર્યકરો સાથે કર્યો સહકારી સંવાદ. ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલી મહિલા કાર્યકરો સાથે કરી મુલાકાત. કયું ઊંટડીના દૂધનો ઔષધીય ઉપયોગ થાય તેના વૈજ્ઞાનિક પાસાઓ અંગે થઈ રહ્યું છે નક્કર કાર્ય. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી અને સંઘ પ્રદેશમાં આજે અને આવતીકાલે ભારે વરસાદનું યલો એલર્ટ. નર્મદા જિલ્લામાં ખેડૂતો જોડાયા ડાંગરના વાવણી કાર્યમાં. મહીસાગરમાં તેમજ દેવભૂમિ દ્વારકામાં અસરગ્રસ્ત રોડ રસ્તાઓનું સમારકામ થયું શરૂ. રાજ્યમાં 38 ડેમ હાઈ એલર્ટ ઉપર. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે પવિત્ર શ્રાવણ માસના સોમવારે વંદે સોમનાથનું થશે આયોજન. કાર્યક્રમ અંતર્ગત પ્રસિદ્ધ કલાકારો, નૃત્યકારો નૃત્ય, આધ્યાત્મ અને સાંસ્કૃતિક અભિવ્યક્તિથી કરશે દેવાધિદેવની વંદના. સોમનાથના દર્શને જવા માટે ગુજરાત એસટી દ્વારા વિશેષ એસી વોલ્વો બસની સુવિધા પણ ઉપલબ્ધ. તો બમ બમ ભોલેના નાદથી ગુંજી રહ્યો છે અમરનાથ જવાનો માર્ગ. 1.11 લાખ શ્રદ્ધાળુઓએ બાબા બર્ફાનીના દર્શન કરી અનુભવી ધન્યતા. પહલગામના નુનવાન બેઝ કેમ્પથી અમરનાથ યાત્રા માટે શ્રદ્ધાળુઓનો વધુ એક જથ્થો રવાના.